બોરસદ એપીએમસીમાં ઇતિહાસમાં પ્રથમ વખત ભાજપે કોંગ્રેસને માહ આપી એપીએમસી ઉપર ભગવો લહેરાયો કેમેરામેન બકુલભાઈ પટેલ સાથે રિપોર્ટર નંદલાલ ભાનુશાલી આનંદ માન્યું છે આજ રોજ ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂકની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના શ્રી જિલ્લા પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ દ્વારા અમને આગળ વ્હીપ મોકલી અને સભાપતિ વાઇસ ચેરમેન તરીકે અશોક મહિરા અને વાઇસ ચેરમેન તરીકે અમારા યોગેશભાઈ પટેલ હુમલાવનું નામ સજેસ્ટ કરવામાં આવ્યું હતું અને એ સંદર્ભે અમારા તમામ ડિરેક્ટર શ્રી એ સર્વાનુમતે અમને ચેરમેન અને વાઇસ ચેરમેન નિમણૂંક કરવાની બાલી આપેલી આવનાર સમયમાં ખેડૂતો માટે તમારી શું યોજનાઓ છે આવનાર સમય પહેલાં થોડા પાછળ આપણે જઈએ તો છેલ્લા ચોવીસ વર્ષથી એક હથ્થું શાસન અહીંયા આગળ બોરસદ એપીએમસીમાં હતું જે ખેડૂતની કલ્યાણકારી યોજનાઓ છોડી પોતાનું ઘર સમજી અને આગળ ની પ્રવૃત્તિઓ થતી હતી એ બાબતે છેલ્લા પાંચ વર્ષથી અમે એપીએમસી અને ખેડૂતોની સેવા માટે અને ખેડૂતોની કલ્યાણકારી યોજનાઓ જે આપણા દેશના વડાપ્રધાન માનનીય મોદી સાહેબનો જે સંકલ્પ છે કે સહકારથી સમૃદ્ધિ એ પરિકલ્પના પૂર્ણ કરવા માટે અમે આ ચૂંટણીની અંદર ભાગ લીધો હતો અને આગામી સમયની અંદર અને તમામ બોરસદના ખેડૂતોએ અને તમામ વેપારીઓએ અમને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો છે અને અમારી આખી ટીમને અગિયારમી તારીખે જીતાડેલી હતી ભવ્ય મતોથી ઐતિહાસિક મતોથી અમને જીત આપેલી હતી અને આજ રોજ ચેરમેન વાઇસ ચેરમેન નિમણૂક જે થઈ છે અને હવે પછીના સમયની અંદર અમો બોરસદ તાલુકાની અંદર લક્ષી જેટલી પણ સરકારની યોજનાઓ છે એ તમામની અમલવારી કરવા જઈ રહ્યા છે જે છેલ્લા ચોવીસ પચીસ વર્ષથી અહીંયા આગળ થતી નહોતી વધારે એવું છે કે એપીએમસીનો મતલબ ખુલ્લું બજાર સાચો તોલમાપ અને રોકડ નાણાં એનો જે એનો મૂળભૂત સિદ્ધાંત છે એ અમે હવે આગામી સમયની અંદર ખુલ્લી હરાજી કરી અને તમામ ખેડૂતોને અમે આમંત્રિત કરવાના છીએ અને અહીંયા આગળ બોરસદ એપીએમસીના ગ્રાઉન્ડની અંદર જ અમે એની હરાજીના ભાવરૂપે ખેડૂતોને વધારે ભાવ મળે સાચો તોલમાપ મળે અને રોકડ નાણાંનો વ્યવહાર અહીં થાય એવી અમે વ્યવસ્થાઓ ગોઠવવા જઈ રહ્યા છે સાથે સાથે અહીંયા આગળ છેલ્લા વીસ પચીસ વર્ષથી જે અહીંની જેટલી પ્રોપર્ટી છે એપીએમસીની એને પોતાનું ઘર સમજી બેઠેલા કોંગ્રેસ કોંગ્રેસના લોકોએ એની સામે અમે હવે ખેડૂતલક્ષી તમામ યોજનાઓ કરવું જોઈશું વેપારીઓને પૂરેપૂરો સહકાર આપીશું નવા વેપારીઓને આમંત્રિત કરીશું આ બધી યોજનાઓ અમારા આ જે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના જે ચૂંટણીના અધ્યક્ષ હતા અમારા રમણભાઈ સોલંકી સાહેબ નાયબ નાયબ મુખ્ય દંડપ એમની અધ્યક્ષતા અંદર ચૂંટણી લડેલા હતા અને એ સંદર્ભે અમે એમની અધ્યક્ષતામાં આગામી પાંચ વર્ષની અંદર સરકારની તમામ યોજનાઓ અને ખેડૂતોને ખરેખર લાભ થાય એ બાબતની અંદર કામ કરીશું અને એની અંદર અમારા તમામ ડિરેક્ટર શ્રી અમારા વાઇસ શ્રી સૌનો સાથ સહકાર મળે અને વધારે ખેડૂતોનો સાથ સહકાર મળે આપ સૌનો સાથ સહકાર મળે એ થકી અમે આગામી કામ કરવાના છીએ ચાલો ચિત્રોડ ચાલો ચિત્રોડ શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ શ્રી દુધેશ્વરી માતા તથા શ્રી વિરમ મામા દેવની દયાથી તથા समस्त भक्तગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાનો આયોજન કરવામાં આવેલ છે કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામા દેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો શ્રી વિરમ મામા દેવના ભક્તગણો આપના આભારી છે શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વચમ બુધવાર તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ સાંજે છ વાગ્યે સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા હાઈવે રોડ ચિત્રોડ રાપર કચ્છ સંપર્ક પૂજારી ભાણજી બાપા મોબાઈલ નંબર ત્રિપલ નાઇન એટ ડબલ વન ફોર થ્રી ઝીરો સિક્સ લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો